અંકલેશ્વરમાં શેરી ગરબામાં ક્યાંક ગરબો તો ક્યાંક આધુનિક મોબાઈલ ફ્લેશ લાઇટનો ગરબો યોજાયો હતો. શાક માર્કેટ ખાતે મહિલાઓ માથે ગરબો મૂકીને ગરબા રમ્યા હતા. અંબા ગ્રીન સોસાયટીમાં ગરબા મોબાઈલ ફ્લેશ લાઇટ સાથે ખેલૈયાઓ રમ્યા હતા. ઉપાસના આરાધના એપાર્ટમેન્ટના રહીશો દ્વારા વેશભૂષા કોમ્પિટિશન ગરબા યોજાયા હતા.
અંકલેશ્વરમાં જ્યાં મોડર્ન ગરબા મહોત્સવની ધૂમ છે, ત્યાં ગરબા પોતાના અંતિમ ચરણમાં છે. આ વચ્ચે અંકલેશ્વરમાં શેરી ગરબા પણ પોતાના અસલ રૂપમાં જોવા મળી રહ્યા છે. અંકલેશ્વર શાક માર્કેટ યુવક મંડળ આયોજિત ગરબા મહોત્સવમાં એક શેરીમાં શરૂ થયેલા ગરબા ચાર શેરીને જોડી દીધા હતા. શાક માર્કેટથી શરૂ થતા ગરબા પારેખ ફળિયા, સુભાનવાડ, સમડી ફળિયાને સાંકળી લેતા ગરબો યોજાયો હતો. તો અહીં મા અંબાની આરાધના સમાજની બહેનોએ માથે ગરબો લઈને ગરબાની રમઝટ બોલાવી હતી. આ ઉપરાંત વાલિયા રોડ સ્થિત અંબે ગ્રીન સોસાયટીમાં યોજાયેલ ગરબામાં ખેલૈયાઓ દ્વારા આઠમના ગરબામાં દીપના બદલે મોડર્ન ગરબા કરતા મોબાઈલ ફ્લેશ લાઇટ સાથે ગરબા રમી મા અંબાની આરાધના કરી હતી. તો અંબે વેલી સોસાયટીમાં પણ પરંપરાગત ગરબા યોજવામાં આવ્યા હતા. મેગા ગરબા મહોત્સવની ઝાકમઝોળ વચ્ચે ખેલૈયાઓ દ્વારા શેરી ગરબા અને સોસાયટીના ગરબાને જીવંત રાખવાનો પ્રયાસ કર્યો હતો. આ ઉપરાંત જીઆઈડીસી સ્થિત ઉપાસના આરાધના એપાર્ટમેન્ટના રહીશો દ્વારા વેશભૂષા કોમ્પિટિશન ગરબા યોજાયા હતા, જેમાં ખેલૈયાઓએ માતાજીના નવ સ્વરૂપ સાથે વિવિધ દેવી દેવતાઓના સ્વરૂપે ગરબા ગ્રાઉન્ડ ઉપર આવી ગરબે ઘૂમતા અનોખું આકર્ષણ જમાવ્યું હતું.
મા શક્તિની કૃપાથી આરાધના, પ્રાર્થના અને ઉપાસના તરફથી અમને આ આયોજન કરવાનો મોકો મળ્યો છે અને શ્રીરંગ ફેન્સી ડ્રેસથી ધીરજ સન્સની સામે છે, ત્યાંથી અમને એનો ખૂબ સપોર્ટ મળ્યો છે. એનાથી અમે આ આયોજન કરી શક્યા છીએ. એના માટે અમે આ ખૂબ જ આનંદ મળ્યો છે. તો એનાથી તો અમને આ કોમ્પિટિશન, આ ફેન્સી ડ્રેસનું આયોજન કરવાનો મોકો મળ્યો છે.